નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે અંગાડી ગામે રાતમાં ચોરોનું રાજ. ખેડા જિલ્લા ગળતેશ્વર તાલુકાના અંગાડી ગામે છેલ્લા ઘણા દિવસથી રાતના અંધારામાં ચોરીઓ થાય છે અને અંગાડી ગામના નિલેશભાઈ મિનેશભાઈ પટેલની ખાતરની તેમજ ખેતીને લગતી સાધનોની દુકાન તોડી અંદરથી 20 થી 25 હજાર રૂપિયા તથા જરૂરી કાગળો તેમાં છૂટો સામાનની ચોરી કરીને જેની કોઈ તપાસ પોલીસે કરી નથી તેવું કહે છે. આ બાબતે પોલીસ તેમની અરજીને ધ્યાને રાખીને તપાસ કરે, ફક્ત અરજી લેવાથી કશું ના થાય. આ પહેલા પણ 2 થી 3 વખત ગામની દુકાનો તથા ઘર તોડેલા છે. તો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે ગામમાં હોમગાર્ડ અથવા જીઆરડી ટીમ મૂકવામાં આવે અને પોલીસ રિમાન્ડ મારે તેવી ગામ લોકોની માંગણી છે. Patvi Gujarati News reporter Kalu Khan Malek, Angadi.
વખત ચોરી થઈ, વાત સાચી છે?
હા, પહેલાં 19/10એ ચોરી થઈ હતી ને બીજી 24/12.
તો તમે પોલીસમાં કમ્પ્લેન કરી?
પોલીસમાં કમ્પ્લેન બે બે વખત કરી, પણ આજ સુધી કોઈ તપાસ કરવા આવી નથી.
કોઈ તપાસ નહીં થઈ?
ના.
પીએસઆઈને મળ્યા?
પીએસઆઈને મળ્યું હતું કે તમે કે કેમેરા લગાવી દો ને બાયનું ડોર ફિટ કરો.
તો તમારથી કહેવાનું કે ભાઈ કેમેરા કોઈ પોલીસની તમારે શી જરૂર છે?
હાલે કહ્યું તા કે જોઈએ, એવું જોઈશું, તમે કે અરજી આલીને જતા રહો.
અત્યાર સુધી કોઈ તપાસ નહીં થઈ?
ના, તપાસ કરી.
એનો કોઈ જવાબ નથી આવ્યો?
ના, જવાબ કોઈ તપાસ મને કોઈ જાણ સુદ્ધા કરી નહીં.
એવું છે. અચ્છા, આના પર અંગાડી ગામમાં બીજે કઈ ચોરી થયેલી એવું છે?
ના, પહેલાં એક વખત 19/12/10 ચોરી થઈ તે વખત સમીરભાઈનું એકતા ત્યાં ચોરી થઈ હતી, પ્રોવિઝન સ્ટોરમાં, અને મારી થઈ હતી ને આ ફેરા મારી એકલી ચોરી થઈ ગઈ.
એકતા એકતા પ્રોવિઝન સ્ટોરમાં. અચ્છા. મારી અચ્છા. હા, તો આ અંગાડી ગામ, હું કાલુખાન રિપોર્ટર, Patvi Gujarati News. હવે અંગાડી ગામમાં મહિના 2-3 વખત ચોરી થાય છે. પોલીસ એની કંઈ ફરિયાદ લેતી નથી, કોઈ તપાસ કરતી નથી. એના કહેવાતા ફોલ્ડરિયાઓ, હપ્તાખોર પોલીસ 1, 2, 4 એવા છે જે હપ્તાખોરથી અંગાડીમાં એટલા ચોર પેદા થઈ ગયા છે કે જેની હદ નહીં. તો પોલીસ કંઈ કરતી નથી. આમાં કંઈ સરકાર ઉપરથી કંઈ કરે અને અંગાડી ગામની જનતાને કંઈ શાંતિ અપાવે એવો અંગાડી ગામની જનતાનો સંદેશ છે. અમારા Patvi Gujarati News તરફથી અમે મહેનત કરી સમજૂત લોકોને કરી અને રાત્રે ગામમાં ફેરી ફરે છે. પોલીસથી કોઈ હોમગાર્ડ કે કોઈ જીઆરડી રાખવામાં આવેલ નથી. તો અમારી રજૂઆત છે કે સાહેબને કહી આનો વ્યવસ્થા કરે અને જે ચોરી થઈ છે એની બરાબર તપાસ કરાવે. એ જ Patvi Gujarati News, અંગાડી.